હું શું કહું, બહાર આંટો મારવા જવું છે, હું આંટો મારી આવું?
હા. હા, જાઓ, પણ મારે તમારી જોડે 2 મિનિટ વાત કરવી છે, સાંભળશો?
હા બોલ ફટાફટ હેડ, પછી જવું.
લગ્ન પહેલા તમે મારી જોડે કેટલી બધી વાતો કરતા હતા, આખી આખી રાત વાતો કરતા હતા.
હા મને યાદ છે તે.
પછી ફોન ઉપર તમે મારી જોડે આખો દિવસ વાત કરતા હતા અને ફોન ઉપર વાત ના થાય ને તો મેસેજ ઉપર કરતા હતા.
હા એ યાદ છે મને.
પછી સવારમાં ઉઠીને આપણે એકબીજાના ફોટો મોકલતા હતા, રાત્રે ઊંઘતી વખતે આપણે એકબીજાના ફોટો મોકલતા હતા.
આ બધું યાદ છે મને. શું કહેવા માંગુ છું તું એ તો કે.
હું એ બધું બહુ મિસ કરું છું. પહેલાં તમારી જોડે મારા માટે ટાઈમ હતો, અત્યારે તમારા જોડે મારા માટે ટાઈમ નથી.
હેતલની વાત સાચી છે. એ એનું ઘર બાર મૂકીને મારા માટે અહીંયા આવી છે. પહેલાં એના માટે હું બહુ બધો ટાઈમ કાઢતો હતો ને હવે હું એના માટે ટાઈમ નથી આપી શકતો. બહુ જ ખોટું કરી રહ્યો છું હું એના જોડે.
શું વિચારો છો? જાવ જવું હોય તો.
ના ના ગાંડી, હવે હું નહીં જઉં. હવે દરરોજ સાંજે આવીને આખો દિવસ મેં શું કર્યું ને એ વાતો કરીશું આપણે.
રિયા ભાભીને ગુલાબ મળી ગયો હશે નહીં?
હા, શેનું ગુલાબ?
શરમ બરમ આવે છે કે વેચી ખાધી?
જોર એક્ટિંગ થઈ ને મારી.
કોની? જાતે જાતે.
બસ બસ બસ, બંધ કર, બંધ કર, બસ જા, બંધ કર દે, બંધ કર, કેમેરો બંધ કર. બસ બહુ બહુ બહુ, બસ બહુ, બસ આમાં બસ.
હા, બંધ કરવા જાઉં છું. શું થયું?
અરે મને ટેન્શન ચડી ગયું છે. આ ઘરના હપ્તા ચાલુ છે ને એ 11% વ્યાજ છે. કોઈ જાતની બચત નહીં થતી આપણી.
હા, હું તો કહેવાનું જ ભૂલી ગઈ. 11%ની લોન સીધી 8.5%માં ટ્રાન્સફર કરી આપશે, એ પણ નેશનલાઇઝ બેંકમાં.
કોણ કરી આપે છે?
શિવમ ફાઇનાન્સ. આપણા આજુબાજુ બધાએ કરાવી દીધું છે.
તો મને પહેલાં ના કહેવાય, આપણે ના કરાવી દેતા? કાલે સવારે જ ચાલ આપણે ત્યાં આગળ.